રાજકોટ સિટીની અંદર એકમાત્ર એવી જગ્યા છે કે જ્યાં બપોરના સમયે તમને બાહુબલી જેવડી અનલિમિટેડ થાળી તો તમને જમવા મળે જ છે, પણ સાથે સાથે રાતના સમયે જો તમે અહીંયા આવો ને તો મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ છે. પણ ઘણા લોકો મને કમેન્ટ કરીને પૂછતા કે રાતે કાઠિયાવાડી સારું જમવું હોય તો ક્યાં? તો ભાઈ આવી જાજો રાજકોટની અંદર અડિંગો રેસ્ટોરન્ટ, જે પચીસ વર્ષ જૂની પેઢી છે. અને રાજસ્થાની દાલ બાટી કયો, ફાસ્ટ ફૂડ કયો, પંજાબી, બધી જ વસ્તુઓ રાતના સમયે તમને મળી જશે. પણ અમુક જે અહીંયા શાકની વેરાયટી છે કાઠિયાવાડી, એ રાતના સમયે કદાચ જ ભાગ્યે તમને ક્યાંક મળે તો મળે. જેમ કે આ જે ભરેલા પાપડ,
આ ઉપરાંત છે રસપાતરાનું શાક છે, કાજુ કારેલા છે, આ દાળ ઢોકળી છે, ભરેલા મરચાંનું શાક છે. અમે આજથી પચીસ વર્ષ પહેલાંના મેથી રીંગણા વટાણા, આખી ડુંગળી, પછી માંડવીનું શાક, આવા જૂના ટ્રેડિશનલ શાક ગોતી ગોતી અને મૂળ પ્રવાહ સ્વરૂપે જ લઈ આવ્યા છે.
એટલે પચીસ વર્ષ પહેલાં આપણા રેસ્ટોરન્ટમાં મળતું.
પચીસ વર્ષ પહેલાંય પણ આપણે આલાકાર્ડ સાંજે પહેલાંય આપતા હતા અને આજે આપી છે. એટલે જ અમારા બાપુ કહેતા કે આપણો મલક આપણો અડીંગો.
વાહ રે વાહ ભાઈ ભાઈ. અને ભાઈ હું ગેરંટી સાથે કહું, મોન્સૂનની સિઝન ચાલે છે એટલે કારેલા જે લોકોને ના ભાવતા હોય ને, હું એમ કહીશ કે એકવાર અહીંયા આવીને કારેલા એકવાર જરૂરથી ટ્રાય કરજો. નહીં ભાવતા હોય ને એને ભાવવા મળશે. એ જ રીતના એમનું આ પાત્રાનું શાક હાઈલી રિકમેન્ડ કરું છું. આ પાત્રાનું શાક અહીંયા આવીને ટ્રાય કરજો, મોજ જ પડી જવાની છે. હવે એડ્રેસ પરફેક્ટ સ્ક્રીન ઉપર લખાઈને આવે છે, નો આવ્યો હોય તો પહોંચી જજો, રીલને શેર કરી દેજો.